આ ગલી આજે ખૂબ જ ઉત્સાહિત છે, કારણ કે આ ગલી ફરી એક વખત નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનવા અને બનાવવા માટે ઈચ્છી રહી છે, કારણ કે આ એ ગલી છે કે જ્યાં નરેન્દ્ર મોદીનું બાળપણ વીત્યું હતું. તો અહીંયા જે લોકો રહે છે તેમનું શું કહેવું છે? અહીંયા અમને નરેન્દ્ર મોદીના કઝિન ભાઈ પણ મળી ગયા છે, તેમની સાથે પણ વાત કરીએ. શું કહેવું છે અહીંયાના લોકોનું તે પણ જાણીએ. તમારી પાસે આવવા માંગુ દાદા, તમારા ભાઈ એક રીતે તો કઝિન છે, તમારા ભાઈ આજમાં પ્રધાનમંત્રી છે દેશના, શું કહેશો, કેટલું ગર્વ થાય?
અમને તો બહુ ગર્વ છે અને હજી પણ એ નવા બે હજાર ઓગણીસની અંદર વડાપ્રધાન બનશે એવી અમને પૂરેપૂરી શક્યતા છે.
કેટલી તમને કેટલી વખત મળવાનું થયું એમની જોડે? એકવાર એ મુખ્યમંત્રી બન્યા કે પ્રધાનમંત્રી બન્યા પછી?
મુખ્યમંત્રી બન્યા પછી અમે બે ત્રણ વખત મળેલા, પીએમ બન્યા પછી મળ્યા નથી.
એમના એમનામાં પહેલેથી જ આવા ગુણો કે લક્ષણો હતા કે તેઓ નેતા બની શકે?
પહેલાંથી એ નાનપણથી આરએસએસમાં જોડાયેલા હતા અને આરએસએસમાં જતા હતા ત્યારથી જ એ એમનામાં એવી શક્તિ જ હતી અને એ ખેલ ભણવામાં હોશિયાર હતા. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સ્કૂલની અંદર સારું એવી પ્રગતિ કરેલી એમને.
મહિલાઓ પ્રત્યે નરેન્દ્ર મોદીને ખૂબ સંવેદના રહે છે, મહિલાઓ માટે ઘણું બધું કરે પણ છે, ભલે પછી તે ચૂલો હટાઈને ગેસ લાવવાની વાત હોય કે કંઈ પણ હોય. તો કેવું લાગે જ્યારે અહીંયાનો છોકરો, અહીંયાનો દીકરો, અહીંયાનો સંતાન આજે દેશનો પ્રધાનમંત્રી છે અને મહિલાઓ માટે આટલું વિચારી રહ્યો છે?
સારું કહેવાય ને, સારું, મહિલા માટે બહુ સારું કર્યું અને આગળ બધા હજુ ઓગણીસમાં ઓગણીસ સાલમાં ફરી પાછા વડાપ્રધાન બને એવી અમારી આશા છે.
હમ અચ્છા, યુવાનો આજકાલ ખૂબ નરેન્દ્ર મોદીને ફોલો કરી રહ્યા છે. યુવાનો અમારી સાથે પણ છે. શું કહેશો, નરેન્દ્ર મોદી દેશના ભવિષ્ય માટે, યુવાનોના ભવિષ્ય માટે કેટલા મહત્વપૂર્ણ અને કેટલા ફાયદામંદ?
बहुत फायदेमंद है और वो बहुत अच्छा भी काम भी कर रहे हैं और देश के लिए, हमारे गांव के लिए गर्व की बात है।
અને બીજી એક વાત કરીએ કે નરેન્દ્ર મોદીએ ભ્રષ્ટાચાર સામે, કાળા ધન સામે બહુ મોટા પગલાં લીધા, તેનાથી આપણા દેશ પર શું અસર થાય છે?
ત્યારથી આપણા દેશ ઉપર એટલું તો હું કહેવા માગું કે સાહેબે જે સારું કર્યું છે તે ભ્રષ્ટાચાર ઓછો થઈ ગયો છે, વત્તા એમને જે યુનોમાં વિશ્વમાં જે યોગ શિબિર ગોઠવી એમાં બહુ સારામાં સારું કામ કર્યું, આખા વિશ્વમાં એમનું નામ થયું. અને આજે આજની તારીખમાં અમે તો એક જ માનીએ છીએ કે હજી પાંચ દસ વર્ષ સુધી નરેન્દ્રભાઈ રહેવા જોઈએ.
નરેન્દ્ર મોદી નાના હતા ત્યારે બહુ તોફાન કરતા, મગર પકડી લાવતા, પણ આજે દેશના પ્રધાનમંત્રી છે અને દેશનું ભવિષ્ય છે. તારે શું બનવું છે મોટા થઈને?
મોટા થઈને મારે પણ નરેન્દ્ર મોદીની જેમ બનવું છે.
અચ્છા, તું ભણે છે? કેટલું ભણે છે?
બહુ બધા ત્રણ કલાક ભણું છું.
કયા ધોરણમાં છે અત્યારે?
પાંચમા.
બરાબર. અને નરેન્દ્ર મોદી ભણવા માટે પણ બહુ બધું કરી છે, છોકરાઓને તે કહે છે કે ભાઈ ભણો તો દેશનું ભવિષ્ય સુધરશે. તો તું ખરેખર ભણે છે? કયો વિષય તને સૌથી વધારે ગમે?
ગુજરાતી.
ગુજરાતી સૌથી વધારે ગમે. અને ઇંગ્લિશ?
ઇંગ્લિશ પણ ગમે.
બરાબર. તો એટલે મોટો થઈને પ્રધાનમંત્રી બની છે એમ ને?
હા.
અચ્છા, ચલો, અહીંયા તો ગલીઓ ગલીઓમાં બધાને પ્રધાનમંત્રી બનવું છે, પણ બા એ મને કહો કે અહીંયાના લોકોને કેટલી પ્રેરણા આપે છે નરેન્દ્ર મોદી?
વાત સાચી, બહુ સારું કર્યું, બહુ સુખી કર્યો બધાના બૈરાને, બહુ સુખી કર્યો, બૈરા માટે બહુ રૂપિયા આપ્યા.
તો મહિલાઓ માટે ખૂબ કર્યું. અને બા, ફરીથી છેલ્લે એકવાર આપની પાસે આ માંગુ છું, તમે તમે શું કહેશો, કેવી રીતે જેમ પ્રધાનમંત્રી અત્યારે આટલું ભણ્યા અને પછી આ દેશનું ભવિષ્ય ઉજ્જવળ કરી રહ્યા છે, અત્યારના યુવાનોને તમે શું કહેવા માંગશો? તમે એક શિક્ષક પણ રહ્યા છો.
અત્યારે હું એને એમના જેટલું સારું કરી શકે નહીં બનતા સુધી. ઈચ્છા હોય પણ આગળ વધી શકે નહીં. અત્યારે મારે સારું કરવું પણ બીજું કોઈ કરવા દે, આગળ પગલું ચડવા જ નહોતું. અત્યારે જમાનો એવો છે.
બરાબર, એટલે બહુ મોટી વાત કીધી છે હીરાબાઈ. અને સંજોગ દેખો, પ્રધાનમંત્રીના માતાનું નામ પણ હીરાબા અને તેમના શિક્ષકનું નામ પણ હીરાબા મોદી છે. ખૂબ મોટો સંજોગ કહી શકાય. પણ અહીંયા વડનગરના લોકો પણ ખૂબ મજાના છે. તેઓ તમામ લોકો ઈચ્છી રહ્યા છે કે અમે પ્રધાનમંત્રી બનીએ અને નરેન્દ્ર મોદીને તેઓ પૂરેપૂરો સાથ અને સહકાર પણ આપી રહ્યા છે. તો વડનગરમાં તમામ પ્રકારના લોકો મળે છે, વેપારીઓ પણ મળે છે, ગૃહિણીઓ પણ મળે છે, મુસ્લિમ મહિલાઓ પણ મળે છે. તેમની સાથે પણ વાત કરીએ વડનગરની શેરીઓમાં જ કે જ્યાં નરેન્દ્ર મોદીનું બાળપણ વીત્યું. સૌથી પહેલા કાકા, આપની પાસે આ માંગુ છું, જીએસટી, નોટબંધી, આ ખૂબ મોટા મોટા નિર્ણયો પ્રધાનમંત્રી મોદીએ તેમની સરકારમાં લીધા, વેપાર પર કેટલી અસર પડી?
અસર બહુ સારી છે એને અને બહુ વિકાસ ના થાય, વડનગરનો વિકાસ સારો થાય, અમારી એવી ધારણા છે. અને હજી પણ પાંચ વર્ષ કાઢે તો આખા ઇન્ડિયાનો વિકાસ બદલાઈ જશે.
ઓનલાઈન ઓનલાઈન ટ્રાન્ઝેક્શન તમે કરો છો?
આ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીએ છીએ અમે, એને ઘણો ફાયદો છે.
બરાબર.
જે નોટબંધી, જે લોકો જે પૈસા જે જતા રહ્યા બેંકોમાંથી, એ પણ બચાવ થઈ ગયો છે તારે.
અને કાળું ધન ઓછું થયું, રોકડ વ્યવહાર ઓછો થયો?
નહીં, કાળું તો ઓછું થઈ ગયું છે, પણ વેપાર વધ્યો છે.
બરાબર, વેપાર વધ્યો છે, કાળું ધન ઓછું થઈ ગયું છે. પણ ઘણી બધી વખત નરેન્દ્ર મોદી પર આરોપો લાગતા આવ્યા છે, ઘણા મોટા મોટા આરોપો લાગતા આવ્યા છે. હું તમને એ પૂછવા માંગુ છું કે મુસ્લિમ સમાજ માટે ખાસ કરી અને નરેન્દ્ર મોદીએ શું કર્યું?
મુસ્લિમ સમાજ માટે અમારે તો કાંઈ વાંધો નથી. અહીં તો અમારે એવું કશું છે જ નહીં. અમારા ગામમાં, અમારે વડનગરની અંદર તો મુસ્લિમ સમાજનું કોઈ નથી. ઉપરથી મારી દીકરી બહુ બીમારીમાં પીડાતી હતી, ખૂબ જ પીડાતી હતી. એને ડાયાબિટીસ બહુ હતી. હું દવા કરી કરીને કંટાળી ગઈ, મારે પાસે પૈસા ખલાસ થઈ ગયા. પછી મને જે વ્યક્તિએ સાથ આપ્યો છે એનું હું જિંદગી આસાન નહીં ભૂલું. મને અહીંના માણસે કીધું કે તમે કાગળિયા કરો પીએમ મોદી સાહેબ ઉપર. મેં કાગળિયા કર્યા. પછી કલેક્ટર અજય ભાદુ જ્યાં બી હોય એમનું તો ખૂબ સારું થજો. હજી સુધી હું મારા આશીર્વાદ છે. અજય ભાદુ હતા મહેસાણામાં કલેક્ટર, એમને ઉપર મેં કાગળિયા કર્યા. એમને મને ત્યાંથી બોલાવી મારી છોકરીને લઈને કે તમે હાજર થાઓ. ને નરેન્દ્ર મોદી સાહેબ, કલેક્ટર સાહેબ, એમને બે થઈને મારી છોકરીને જેટલી મારે મહિનાની અઢી ત્રણ હજારની દવા આવતી હતી પ્રાઇવેટમાંથી, એ એમને મને ફ્રીમાં કરી. એમનું એહસાન કઈ રીતે?
તો મતલબ મતલબ નરેન્દ્ર મોદીએ તમારી દીકરીને બચાવ્યા તેમ કહી શકાય?
હા, બચાવી, પણ એની લાંબી નથી, ટૂંકી હતી, તે ડાયાબિટીસમાં ઓફ થઈ ગઈ. પણ મારું તો મને એમને ઉપર બહુ ગૌરવ છે કે જિંદગી જીવું ને તો એ એહસાન ના ભૂલું. મારા પતિએ બીમાર હતા, હું દવા નથી કરાવી શકતી, અને મને જેને સલાહ આપી છે ને એનું એ સારું થયું. અને અજય ભાદુનું તો હું કહું, અજય ભાદુ જ્યાં બી અત્યારે હોય ને એમને મારા આશીર્વાદ છે, નરેન્દ્ર મોદીને આશીર્વાદ છે. અમારા માટે તો બહુ સારું છે, અમને કોઈ તકલીફ નથી.
ઘણા બધા સેલિબ્રિટીઝ તેવું કહેવા લાગ્યા છે કે ભારત દેશ હવે મુસ્લિમો માટે સુરક્ષિત નથી રહ્યો. તમે કેવી રીતે આ વાતને વખોડશો અને કેવું શું કહેશો તમે એ બાબતે?
ના, અમારે તો એવું કશું જ નથી, એવું તો છે જ નહીં ને, એવું થોડું ભેદભાવ રાખ્યું છે એમને. અમારે અહીંયા તો હજી કોઈ દિવસ એવું મુસ્લિમ અને બીજા સમાજમાં ભેદભાવ તો છે જ નહીં, પછી કેવી રીતે એવું કહેવાય શકાય મુસ્લિમો માટે? એવું નથી કહી શકતા. પણ એટલું હું કહું છું કે નરેન્દ્ર મોદીને એટલી વિનંતી છે મારી કે બૈરાનો થોડુંક અત્યારે અમે, હું વિધવા છું બરોબર, પણ અમારા માટે કોઈ યોજના નથી. પેન્સિલનું કહેવા જઈએ તો કે તમારા છોકરા કમાય, પણ છોકરો તો બિચારો પ્રાઇવેટ નોકરી કરતો હોય સામાન્ય, એવી મારે જેવી વિધવા કેવી રીતે ઘર નિભાવે? એટલે થોડુંક ધ્યાન અમારે જેવી મહિલા માટે આપો. અને અમારે જેવી મહિલાને હજી હાલ તમે મજૂરી ધંધો આપો ને તો અમે તૈયાર છીએ. અમે બીડી કામદાર છીએ. અમારે બીડી કામદારની અંદર અમારે કોંગ્રેસ વખતનું પેન્શન બંધાયેલું છે બરોબર, એમાં અમારે વધારો નથી થતો.
મતલબ મતલબ આ એક આ એક તમારી રજૂઆત છે, આ એક તમારી રજૂઆત છે. ગૃહિણીઓ ગૃહિણીઓને કેટલો ફાયદો પહોંચ્યો પ્રધાનમંત્રી મોદીએ સરકાર બનાવી ત્યારબાદથી? ઘર ચલાવવામાં હવે કેટલી આસાની થાય છે પહેલા કરતા?
ગૃહિણી માટે સારું એવું નરેન્દ્ર મોદી હોસ્પિટલ સરકારી ખોલી અહીંયા. તે અહીંયા બધી છોકરીઓ, લેડીઝ બધી સિક્યુરિટીમાં હોસ્પિટલમાં કામ કરે છે. બહુ ગૃહિણીઓ માટે સારું, એમને હોસ્પિટલ ખોલ્યા પછી બહુ ગૃહિણીઓનો સાથ મળ્યો અહીંયા.
અને ગેસની બોટલની એ બધામાં તમને ફાયદો પહોંચ્યો છે?
ગેસની બોટલ તમારે અહીંયા આવે જ છે ઘરે આપવા માટે બોટલ વાળો. અને એમને પેલી યોજના કરી છે, એમાં બેંક બેલેન્સમાં વધારે થાય એમાં પછી એ લોકો આપે પાછા પૈસા. એવું સારું એવું થયું છે અમને ગેસની બોટલમાં.
મતલબ વડનગરની જો વાત કરીએ ખાસ કરીને તો ગૃહિણીઓ પણ ખુશ છે, વેપારીઓ પણ ખુશ છે અને લઘુમતી સમાજના લોકો, મુસ્લિમ સમાજના લોકો પણ ખુશ છે. અમારી સાથે જે બેન જોડાયા હતા તેમણે તો સીધી રીતે કહ્યું કે પ્રધાનમંત્રી મોદીને તેઓ જીવે ત્યાં સુધી આશીર્વાદ આપશે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે યશ મોદી, ઝી ચોવીસ કલાક, વડનગર.